હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો પાઠ 6 ઘન અને ઘનમૂળ. પાઠ 6ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની ગણતરી સાથે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે ગણતરી કરી તમારી જાતે જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો પાઠ 6 ઘન અને ઘનમૂળના દાખલાઓની ગણતરી સાથે સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. સવાલ નંબર 1, 23નો ઘન કરતાં મળતી સંખ્યાઓનો એકમનો અંક ખાલી જગ્યા હોય છે. જવાબ થશે બી, 7 હોય છે. સવાલ નંબર 2, આપેલ સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન છે? જવાબ થશે બી, 216. સવાલ નંબર 3, આપેલ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? જવાબ થશે બી, 567, જે પૂર્ણ ઘન નથી. સવાલ નંબર 4, ઘનમૂળમાં 1000 બરાબર ખાલી જગ્યા થશે? જવાબ થશે 10. સવાલ નંબર 5, જો એમ એ એનનું ઘનમૂળ હોય તો એન બરાબર ખાલી જગ્યા લખી શકાય? એમનો ઘન લખી શકાય. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર 6, 100નો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય છે. જવાબ થશે 6 શૂન્ય હોય. સવાલ નંબર 7, 0.3નો ઘન કરતાં ખાલી જગ્યા મળે? 0.027 મળે. સવાલ નંબર 8, 9ને નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને. જવાબ થશે 3. સવાલ નંબર 9, 1 અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યાઓ છે. જવાબ થશે 8. સવાલ નંબર 10, 1 એમનો ઘન બરાબર ખાલી જગ્યા સેમીનો ઘન થશે. તો જવાબ થશે 10 લાખ સેમીનો ઘન થશે. સવાલ નંબર 11, 38નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો 2 છે. સવાલ નંબર 12, 1.2નો ઘન બરાબર ખાલી જગ્યા થશે? 1.728 થશે. સવાલ નંબર 13, અયુગ્મ સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા હોય તો અયુગ્મ હોય. સવાલ નંબર 14, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણ ઘન મળે તો 9. સવાલ નંબર 15, એકમનો અંક 7 હોય તેવી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય? 3 હોય. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સવાલ નંબર 16, 1 અને 100 વચ્ચે 5 પૂર્ણઘન સંખ્યાઓ છે. આપેલ વિધાન ખોટું છે. 17, અયુગ્મ સંખ્યાનો ઘન અયુગ્મ સંખ્યા હોય. આપેલ વિધાન સાચું છે. 18, 8નું ઘનમૂળ પ્લસ 2 અને માઇનસ 2 છે. આપેલ વિધાન ખોટું છે. સવાલ નંબર 19, ઘનમૂળમાં 8 પ્લસ 27 બરાબર ઘનમૂળમાં 8 પ્લસ ઘનમૂળમાં 27.
આ વિધાન પણ ખોટું છે. સવાલ નંબર 20, ઋણ પૂર્ણાંક સંખ્યાનું ઘનમૂળ શક્ય નથી. આપેલ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. સવાલ નંબર 21, અવિભાજ્ય અવયવીકરણની રીતે ચકાસો કે આપેલ સંખ્યા પૈકી પૂર્ણ ઘન સંખ્યાઓ છે. 1, 128. 128ના આપણે અવયવો પાડીએ. આ ત્રણની એક જોડી બનશે, આ ત્રણની એક જોડી બનશે, આ બે એકલા વધશે, એટલે બે વધે છે, તેથી તે પૂર્ણ ઘન નથી. 343ના અવયવ પાડીએ તો 7 ગુણ્યા 7 ગુણ્યા 7ની એક જોડી મળે છે, તેથી આપેલ સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ સી 729, અહીંયા પણ તમે જોઈ શકો છો ત્રણની એક જોડી અને ત્રણની બીજી જોડી, બે જોડી બને છે, એટલે કે 3 તેરી 9, 9નો ઘન છે 729 થાય છે, તેથી તે પૂર્ણ ઘન સંખ્યા છે. 13 31, અહીંયા પણ 11 11 11ની જોડી બને છે, 11નો ઘન, તેથી તે પૂર્ણ ઘન છે. સવાલ નંબર 22, અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. એ 512, 512ના આ મુજબ અવયવ પાડી શકાય. ત્રણની જોડી, બીજી ત્રણની જોડી અને ત્રીજી ત્રણની જોડી, એટલે કે બે બેની ત્રણ જોડી મળે છે, એટલે આપણને જવાબ મળશે 8. ત્યારબાદ બી 2197, 13 વડે ભાગીશું અને જવાબ મેળવીશું. 13નો ઘન થશે 2197. સવાલ નંબર 23, શું 9720 પૂર્ણઘન સંખ્યા છે? જો ના, તો એવી નાનામાં નાની સંખ્યા શોધો જેના વડે 9720ને ભાગવાથી પૂર્ણઘન સંખ્યા મળે. અહીંયા આપણે અવિભાજ્ય અવયવ પાડીશું. જોડી બનાવીએ તો બેની એક જોડી બને છે, ત્રણની બને છે અને 3 અને 5ની જોડી બની શકતી નથી. તેથી 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કે 45 વડે ભાગીએ તો તે સંખ્યા પૂર્ણ ઘન બની શકે છે. 24, 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. સમઘનનું ઘનફળ છે લંબાઈનો ઘન 512, એટલે લંબાઈનો ઘન થશે. ઘનમૂળમાં 512 કરીએ, જવાબ મળે છે 8, તેથી 8 સેમી લંબાઈ હશે. 25, બે પૂર્ણઘન સંખ્યાનો તફાવત 189 છે. બંને પૈકી નાની સંખ્યાનું ઘનમૂળ 3 હોય તો મોટી સંખ્યાનું ઘનમૂળ શોધો. નાની સંખ્યાનું ઘનમૂળ 3 છે, મોટી સંખ્યાનું ઘનમૂળ એક્સ છે. બંનેનો તફાવત બરાબર 189 છે. અહીંયા આપણે આ મુજબ ગણતરી કરીશું, જવાબ મળશે 6. મોટી સંખ્યાનું ઘનમૂળ 6 થશે. સવાલ નંબર 26, કિંમત શોધો. ઘનમૂળમાં 27 પ્લસ ઘનમૂળમાં 0.008 પ્લસ ઘનમૂળમાં 0.064. ગણતરી કરીશું. 3 પ્લસ 0.2 પ્લસ 0.4 બરાબર 3.6 જવાબ મળશે.
સવાલ નંબર 27, સાદું રૂપ આપો. આપેલા કૌંસ છોડતા જવાનું છે અને સાદું રૂપ આપતું જવાનું છે. જવાબ મળશે 85,184. આ મુજબ તમે ગણતરી કરી સાદું રૂપ આપતા જશો. સવાલ નંબર 28, ઘનમૂળમાં કૌંસમાં 2 છેદમાં 3નો ઘનની કિંમત શોધવાની છે. જવાબ થશે -2ના છેદમાં 3. સવાલ નંબર 29, 512 એ કઈ સંખ્યાના વર્ગમૂળનો ઘન છે? 64ના વર્ગમૂળનો ઘન છે. સવાલ નંબર 30, સાદુરૂપ આપી કિંમત શોધવાની છે. તમે આ મુજબ ગણતરી કરી શકો છો. ગણતરી કરી જવાબ મળશે 12. 31, એક સમઘનનું ઘનફળ 2197 સેમીનો ઘન છે, તો તે ઘનના દરેક ફલક એટલે કે બાજુનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીંયા પણ ઘનમૂળ શોધવાનું છે. 169 સેન્ટીમીટરનો વર્ગ થશે. 32, 8,57,375નું ઘનમૂળ શોધો. જવાબ થશે 95. સવાલ નંબર 33, પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાઓનો ઘનનો સરવાળો કેટલો મળે છે? તો 1નો ઘન, 2નો ઘન, 3નો ઘન અને 4નો ઘન, દરેકનો સરવાળો કરવાનો છે. જવાબ મળશે 100. ત્યારબાદ પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર 1, એક્સના ઘનમૂળને સંકેતમાં ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. ઘનમૂળમાં એક્સ અથવા એક્સને 1/3 ઘાત દર્શાવી શકાય. બીજું છે, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે, તો 3 વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળશે. પ્રશ્ન નંબર 2, આપેલ વિધાન ખરું છે કે ખોટું જણાવો. સવાલ નંબર 3, 0.4નો ઘન કરતાં 0.064 મળે. આપેલ વિધાન સાચું છે. 4, 8000નું ઘનમૂળ 200 થાય. આપેલ વિધાન ખોટું છે. 5, કોઈ સંખ્યાનો એકમનો અંક 7 હોય તો તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 3 હોય. આપેલ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. સવાલ નંબર 6, 3ના પ્રથમ 3 અવયવીઓના ઘન લખો. 3ના પ્રથમ 3 અવયવી છે 3, 6 અને 9. તેના ઘન લખીએ, 27, 216 અને 729 થશે. સવાલ નંબર 7, 3600ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળશે? અહીંયા છે અવિભાજ્ય અવયવની રીતે આપણે અવયવો પાડીએ. અહીંયા 2ની જોડી બને છે, 1 2 વધે છે, 3 અને 5 આટલા વધે છે, એનો ગુણાકાર કરતાં 60 મળશે, એટલે 60 વડે ગુણીએ તો તે પૂર્ણ ઘન સંખ્યા બને છે. સવાલ નંબર 8, 15 મીટર લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધવાનું છે. સમઘનનું ઘનફળનું સૂત્ર છે લંબાઈનો ઘન, એટલે કે 15નો ઘન. જવાબ મળશે 3375 ઘન મીટર.
સવાલ નંબર 9, સાદુરૂપ આપો. આ મુજબ કૌંસ આપેલા છે, તેનું સાદુરૂપ આપતા જવાનું છે, કૌંસ છોડતા જવાનું છે. જવાબ મળશે 50,653. સવાલ નંબર 10, 3,57,911નું ઘનમૂળ શોધવાનું છે. 71 વડે આપણે ભાગ ચાલશે. 71 ભાગ્યા 71 ભાગ્યા 71, ત્રણ અવયવ મળશે. 71નો ઘન એટલે જવાબ થશે 71. અહીં આપણા પ્રકરણ 6ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.